મારે ભાઈ પણ દાદા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
અલે ભોણા, ઓહો હો હો, આ ભોણાઈને મમ્મી બેવાને તો મોટો તાળો લગાવી દીધો છે. શું થઈ લે? અરે અરે, તારું મારી બેઠું છે. ચૂંટણી આવી છે સરપંચ હોની, એમાં તો તારું નહીં, તારું તો ભેતી સરહદી આવવું પડશે. આ બાયણા ને પેલા બાયણા ઘર ખુલ્લું મેલવું પડશે. આપણે તો પાંચ વાર જીતવા માટે કોક ડખો તો કરવો પડશે કે અમે તો કોક કરીને.
હા, કંટાળી કંટાળી ગયો મામા,
શું થઈને આવ્યો ભોણા? હા ના, કંટાળો અત્યારે હતી તને તો કંટાળો ચાલુ થઈ ગયો.
કેટલું દોડ્યો હું થાકી ગયો, હોપ સાડી છે.
અરે
પાણી શું કઈ પીવું? આ મોટું હવામાનનું મારીને તાળું
અને તાર મમ્મી શું છે તાણે?
જોય તો
અરે તે તો જાય તો ખરી કે હેતરમાં સાર બાર પૂરા ઢોરો તો જોવું પડશે કે
ખેતરમાં જોવા તો હારું તું કુટી બાળવા.
તારે શું થઈ?
મારો મમ્મી થોય તો કે ઉપર છે એવું
એવું ના કહેવાય તાર મમ્મીને કુટી મારવાનું.
ઈવન બિહોર જો
કેમ?
પાછા તમે ડખલો કરો પાછા કીસ છમ પાછા કીસ પાછા જો
અરે મેં કોઈ ડખલો કર્યો નહીં. હું હારું કમ્પ્લીટ કમ્પ્લીટ બધો ઝેરોક્ષ કાઢીને કમ્પ્લીટ હું આવ્યો છું. કમ્પ્લીટ ઝેરોક્ષ કાઢીને હું આવ્યો છું.
એ જ્યારે કોને દખલો કર્યો તન ફોરમ ભરવાનું બંધ કરો, નહીં બનવું સરપંચ તમારો.
અરે તને શરમ આવે તો નહીં? તારી મમ્મી નહીં આવે તો કોઈ નહીં, પણ સરપંચ તાર મોમો બનવા જોવું.
મોમા આવું ના હોય. મારી મમ્મી જો પોરે તય સરપંચ બન્યા ને એક જ દાડો ઘેર નહીં રહ્યા. જો તો આ તકી બોલા મીટિંગ માં જવું છે તો જવું.
અલે
આ તો મારી મમ્મીને એવું કર્યું છે.
અરે એ તો પેલું મેકલી છે પેલા રહ્યા ને ભગુબા, એ તો તેરિયા તું કાંઈ ચિંતા કરે છે? એવાનું કેવું કરશી?
મોમા હું તમે ઘેરા થયા તેડવાનું તો પહેલી દિવાળી બીજી દિવાળી હોય તેડવાનું, અત્યારે ના હોય તમારે ઘેર દિવાળીઓ.
ભોણા આ બાજુ આય, હું સમજાવું. આ બાજુ આવજે તું, આ બાજુ આય, આ બાજુ આવજે.
સમજાવું, ફોરમ ભરવાનું બંધ કરો, નહીં બનવું સરપંચ આપડે.
ઓય ઓય, તો
એ વાત સાચી છે મોમા. હો
તાણે પછી પ્લાન કરવો પડશે. આ તો પ્લાન ઉપર આપણે તારી મમ્મી એ દોડતી આવશે ને ભગુબાને જો જ્યાં નહીં કરતો લાયા નહીં.
લે હેડો તાણ હેડો આપણે ગોમમાં જઈએ.
લઈ આવીએ ભગુબાને, હેડો જઈને.
જગ સરપંચ બનવું છું આના ઘેર અને બીજાને ખાટલા તોડવાની મફતના. બસ પોપટભાઈ નહીં પાડી જાય, પોપટભાઈ નહીં હેડો મીટિંગ કરવા મીટિંગ કરવા ત્યાં કાટલું બોલો ભાઈ નાખ્યું શું કરવાનું? ડોરી બોરી બધું તોડી નાખી મારે, તાને ખબર નહીં પડતી.
અરે હે, તને ચકલિયા નાખી નાખીને જતા રહે છો, હજી પોણી આપવાની છે. નાના તાણી વાની લોકો જ કરે, તને બીજું શું કરે? હે? અરે પોપટ, આ ખાટલા જોતી લાઈન ઉપર ડોમ જ છે.
હા
હા, તને
જો આ ખાટલા નહીં દશા કઈ નાખી છે, તોડી નાખ્યો ખાટલો.
હા કેવું કે બેવા દીધું? ના કડી મેલવાના બેવા આવતો આ
આ સરપંચની મીટિંગ આવે કે એક પોપટભાઈ ના આવી.
હા તને એ સરપંચ નહીં બેવા દેવાના. તને તને
હા પણ આ તોડી નાખ્યું ખાતા. પોપટભાઈ ને ક્યાં મીટિંગ કરો? પોપટભાઈ વધારાનો છે
આગેવાનીઓ કરશે ને પછી સરપંચ બનશે એટલે ગણશે નહીં આપણને તો. હા તાને હા લાવવાના જ નહીં લગા રે.
નાટ ગાને ને આ કશું કંટ્રોલ આવે ના તાને.
મારી ઈમોની માં હેડી હેડી કુલરીઓ ગઈ જાય ભાઈ.
ના ના વાત હાચી છે.
હા
સરપંચ મારા ઘેર મીટિંગ ની મફતની પાડી જાય છે પોપટભાઈ ની.
હું એ લોકાઈ કરવા જાઉં છું તાણે ના ઈ નહીં તાણે સરપંચ નહીં. હા તાણે પાણી જો આવે છે મારા ઘેર લગારે.
સરપંચ ને? હા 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 હા
તાણે ડોસી બુમા પારી પારીને મારી જાય ભાઈ. હા એ હા.
એ હા. અરે વેલ્ડિંગ વાળો નહીં કે શું જોઈ છે? બોલો, વેલ્ડિંગ વાળો નહીં. અરે કે મારા ખાટલા તોડી નાખ્યા છે. મારા ઘેર મીટિંગ નું મફતનું પાડી ગયા છે ભાઈ. વેલ્ડિંગ વાળા બોલાવો ભાઈ સો ટકા.
સરપંચનું જાહેરનામું બહાર પડી ગયું છે. આ આપણે સરપંચમાં ભરવાનું છે ફોરમ. ઘેર ઘેર જઈને તો કહી આવશે કે આપણે સરપંચમાં ઉભા રહેવાના છીએ, મત તો આપણને જ આલજો. કે તું ફરવું પડે, નકારવાનો વારો આવે.
અરે પ્રભુ, હા તને હા હું તો એવી ઠંડી પડે છે ને કે હાથ ને બાદ ઠરી જાય ને હાથ તેડાઈ જાય તને. ડોસી કીધું કીધું પેલું વાટ લેટ લેતા છે ના વાટ લેટ તો લાવું હે મળતું જ નહીં કી તને તમ ના બરાબર. હા બધું મારા તો દુકાનમાં પૈસા લેતો. હા તને અત્યારે ભાઈ.
એ ભૂરા બાબા
હા હા ભાઈ, હા રામ રામ ભાઈ, રામ રામ.
આવો. ઓહો હો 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 હો,
અરે ગરમ હશે ને થોડા ઠંડા હાથ છે. હા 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 બોલ બે તે ચાપુ બે બે.
એવું છે? બેહો બેહો, પણ મારે બેહું નહીં, તાપ ખાટલો ટરો.
હા હા આટલો ટાપ એમ. હા
હા,
હા બે બે.
હું કઉ છું આ પત્રના પૈસા હું આલું છું, પત્ર નખાઈ ગયો,
હા મારે નહીં લેવા કોઈના પૈસા, ઉચી ના કશા નહીં લેવા ભાઈ, જવા દે. તને બુ નહીં તને પત્રો લાવું એવો. હા દફના જેવો. હા તને
પણ મારા પત્રો આલવાના છું.
હા
તાને હું સરપંચમાં ઉભો રહેવાનો છું એટલે
તું તાર સરપંચમાં પૂરા હોય તો પર ગમે ત્યાં ઉભરો હોય, લેબડા ઉપર ઉભરો હોય તો ઉપર, મારે નહીં હાલવા, નહીં લેવા. હા
હા, પૈસા ના લેવા કોઈ નહીં, પણ વોટ તો મને આલ્યો કા.
હા વોટ તો હું કોઈને નહીં હાલવાનો. હનો હાલું વોટ. હા પેલો સરપંચ આવે છે ત્યાં પેલી ચકલી નાખીને પાણી નહીં હાલતો. તને
ઓ, એ તો સરપંચ એ તો ગોડો છે.
ગોડો વાયકટ આવે ભાઈ, મારા જેટલા ટકા.
તાને શોખ કોઈને ખાડા છે પૂર્યા છે.
હે કોઈને ના હાલું. હા થોડું માટી ના ખાવ તો હું માનું કે ભાઈ અને માટી ના ખાઈ. હા તને એનો તને હા તો જે આ ટેકરા કોક છોકરા કર્યું તો.
તાને આ જો કા તમારા ઓગણામાં ખાડો છે.
હા તને હા અત્યારે તને
તાને તાને અત્યારે કોઈ તમારો અત્યારે રાહતનો ગઠ્ઠો છે કરી આલ્યું છે, સાપરામ પડ્યા છો
હિમાની એમાં તો ભાઈ હું તે પડે તો તે મારી કુલરીઓ ગાય દે કુલરીઓ. હા હિમાની માં તને હા એને ખબર ના પડે લગર તને
ગાય જો તાને. હા, એ હું પજે લાગુ છું, મને વોટ મને આલજો.
એ તો હાલ તો પજે લાગશે પણ પછી રોતા કઈ નાખશો મને. હા તને એ ખબર નહીં આ ભાઈ. હા હા તને
અલ્યા મોન જજો હો કે.
હું મને
અને પેલા મોમા મોમા ભણાનું વોટ ના આલતા.
મામા બોના ને હજી ભરે છે વળી.
હા,
હા મામા બોનો તને તને એનું તો મારી લગારે નહીં આગરો જાય ને તો નહીં હાલું કદી મતા.
જૂનો સરપંચ ચાલુ. હારું, ઓહો,
તને તું તાર તું ઉભો રહેશે. હા હે હાલી જો રાજી ખુશી. હા
હા, આ કઈ નહીં હેડો તાર હો, બોલો ના.
અરે આવજે. અને મારી વાતો પર મારે પેલું સંડાસ બની આલે તું.
હા હા, સંડાસ ને ઘર બર બધું બની આલું.
મારે બાપરા ડોસી બેન તકલીફ પડે છે થોડી.
હાર હાર, હા હા હા, એ હા.
હા બહાર જેટલું જવાનું. હા એ હા હા તાને તો કે ફોલાઈ ફોલાઈ ના મત લેવા ના થાય તો લ્યો લે મત આલુ. હે, અને અત્યારે શિયાળામાં પેલું કચરિયું ખવડાવ તો મોનું કે ભાઈ કચરિયું ખવડાવી સરપંચ ને તું ખવડાવ તંબુરો. હે હા, તને
પોપટ કાકુ ઘેર મને ઘેર જવા દે. હો હો પોપટ કાકા, ઓહો,
હા હા બાબા.
આવો આવો. હું કહું છું
હા
સરપંચ નું આપણે ફોરમ ભરવાનું છે.
હા તે ના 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 ના, સરપંચની વાત જ નહીં કરો.
ખાટલો ટોટા પર બેસી
ઓ ખાટલો પતરા હાની મારા ઘેર.
સાહેબ,
ના ના, પોરા મારે હાનું હું તો ખાટલા પોરનો ઊન હોશ કરવા મેલે છે. બોલો, હું કરવાનું મારે? કયો ખાટલા સરપંચ ને કયો મને આલ્યો કે ભાઈ આલે પચાસ રૂપિયા સો રૂપિયા તે ખાટલો હોશ કરાવજે.
પણ ખાટલો ઢાળ હું લઈ આવ્યો યાર.
ના ના, મારાથી નહીં થાય. ના માર.
હા તો ખાટલો ના ઢાળ તો કોઈ નહીં, મારી વાત સાંભળો.
હા
એ હું પજે લાગુ છું.
ના ના, ભગવાન લાગો.
બરોબર બરોબર. હું આપણે સરપંચ નું ફોરમ ભરવાનું મારે, અને પેલા મોમો રે ને એવાનો હરાવાના છે.
હા હા ના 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 ના.
વોટમાં નાલજો, વોટમાં નાલજો.
હા
એ પજે લાગુ છું.
હા, જોઈ દા જોઈ દા, બધું તો જોઈ દા.
અરે હાર હેડો, હાર હાર હાર.
હા હા, જોઈ દા તો. બોલો, પોપટભાઈ ના એક મીટિંગ છે, બીજા તો સાત ની ગામમાં. બસ આ તો આ પોપટભાઈ પગે લાગુ છું. માને મારા આજ વોટ મારા આજ બસ આ તન તો બાર યાર ખાટલા તો તોડી નાખીશ મારા ને મારા. બોલો.
ના ના, જુઓ કે આ સરપંચ વાળા થઈ ગયા છે બધા સરપંચ વાળા. ઓહો હો હો, ઓહો જ રણ લીધો છે બોલો. આ આ બે જણાએ તો એવો રણ લીધો છે ને, ગળીમાં પેલો, ગળીમાં પેલો, ગળીમાં પેલો, ગળીમાં પેલો, વાત જ થાય એવી નહીં આ લોકોની બે જણાની. બોલો, અમે પાછા ઘડીક વાર થાય કે એટલે પાછા ભાવબા હમણાં પંપાળી, થોડી વાર થાય એટલે પાછા હમણાં મોંમાં ભણો બે હમણાં દોડા દોડ્યા આવશે હમણાં હાલ. પણ અલીખરે નક્કી કર્યું છે મેં કે મોંમાં ભણા તો ખાડો પૂરવાય બોલાવવાનો નહીં, એ ફાઇનલ છે. આવા જો તું તાર જેને આપવું એ આવા જો.
ઓ મને ભગત ના ઘેર જવા દો. એ ભગવાન, એ ભગવાન, ઓહો, ચમ દોડ દોડ ઘરમાં પેઈ જતો?
અમે દોડીને જ કરવા બે કે તમારે શું કોમ છે તાન કયો?
અરે યાર, હું પણ આમ બોલો તો ખરા.
આવો, હા, આવો આવો, કયો
હું આવો ચમ આમ દોડ ઘરમાં પેઈ જતી એમ કેજો.
તવન પાણી ને ઘડી કલાકે કલાકે ફોન ઠોક ઠોક કરો છો, પેલા એ કલાકે કલાકે ફોન ઠોક ઠોક કરશી.
અરે ગરજ હોય તો ફોન તો કરવા પડે કે.
એ તો આ તમારા ઘર જ હોય છે ને તાર તો ઘરે તમે આ ભગવાનને પંપાળો છો, પછી તો કોણ રોમ તારી માયા હોમાં મળે બોલતા નહીં કોઈ દાડો સરપંચમાં લાયા પછી તો.
હું કહું છું આપણે જાહેરનામું બહાર પડી છે કે એ સરપંચમાં લેખત મારો ગુરુવાન છે.
હા હા તો બરોબર છે ને.
હા, અને લેખત પેલા મોમા મોમો ભણો ખરા ને, ઈવાના હરાવાના છે.
હા ઓ એ બરોબર છે.
બોલો, તમારી ઈચ્છા શું છે?
આપણે તો ઈચ્છા જ છે. જો હું તો કહું, મોમા મોમા ભણાના આપણે લાયા બરોબર, તેઓને રોડોના ખાડા પૂર્યા નહીં બરોબર, તેઓને આ સુધી કશું કામ કર્યું નહીં, બસ લોકોને દારૂ જ પાયો.
પણ હું ઈચ્છા છે? હા, સાચી વાત છે.
હું તો કહું બરોબર.
એ જ કર્યું છે, બીજું શું કર્યું છે?
એટલે અલીખર તો હું નક્કી કરી છે મોમો ભણોને મારા પણ આવવાના છે, પણ એઓને હું એક વોટ નહીં જવા દેવાનો અલીખર.
હા હા હા,
હા ભલે એઓના આગળ હું સારું સારું બોલ્યો, ખબર પડી કે, પણ તમે ચિંતા ના કરતા અલીખર, તમારો નંબર ફાઇનલ છે.
ફાઈનલ કર.
ફાઇનલ ફાઇનલ નહીં કહેવું પડે.
અને પાછા બીજો ને કહેતા રહેજો.
એ તો હું ઉભો રહ્યો એટલે મારા પાસે આખું ઝુંડું પૂરે.
હા ભાઈ,
તાણ આ તો હું ઉભો નહીં રહ્યો તો સરપંચમાં નક તમારો વાળો ના હતો.
એ તો વાત સાચી છે.
તાણ પાસે ઓ તારી જો કે અઢી અઢી કિલો નો તો તાળો મારે છે ઘેર મોમાં પણ. અલા અમારા સહી સિક્કા કરાવવા જવાનું શું તાણે? આ ખરા તાકડા જ મારા બેટા નાહી જાય બે જણા. લ્યો નકર મારા આ તો સહી સિક્કા થઈ ગયા તો કાલે તલાટી પાસ થતા હોત ને મારે બધું પાસ ના થઈ ગયો આટલી ઘર. અને પછી આ ચૂંટણી આવી છે હમણાં વોટિંગમાં આવવા તો દોડ્યા આવી હમણાં. તાણે ઘેર આવીને બે તો ઘેર તો મોટો મોટો તાળો હોય, શું કરવાનું કયો?
બસ હવે ઘેર આયા તાણે મોણા શાંતિ થઈ.
હું ના કહેતો તો તમને કે મારા મમ્મી નહીં લેવા જવું.
પણ એ તો મારા હારો ને મારા હારો ને નહીં મોન્યા, હમુદા મોનતા નહીં. એ એના કોળી થઈ ગયા છે. એની સોરીના એના બાપ એના ભાઈ બધા એક વાળા થઈ ગયા છે કે નહીં મેકલવી.
હું ભણો છું ને તમારો, તોય હું મારા મમ્મી કોરી છું.
ઓ બધા તો તારે રો બધા એના કોળી. ના ના બધા એના કોળી રો, મારું તો વિચારવાનું જ નહીં.
બધા રોદે આથે કઈ નાટક કર્યા છું બધો.
ના ભગવા આવો, ભગવા આવો, રામ રામ.
હા હા આ ઓઢાને લઈને છો ફરો છો?
બેહો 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 બેહો, ઓય બેહો ઓય બેહો ઓય બેહો. ભોણો છે મારો, ભોણો છે.
એ તો ખબર છે પણ ઓઢો છે ને.
હા તો આ લોકો મારા ભોણાનું મુહૂર્ત કઢાવી દો. બેહો બેસો ભગવા, બેહો.
એ બગુબા, ઓઢો છું હું, મારા મોમાને ઘેર છું. જામ
ઓઢો છે તો ઓઢો ક્યાં આવા હેક તાણે?
આને
હા ભગવા બધામો આનંદ.
હા એકદમ મજા મજા મજા.
હા ભગવા ઓલે ઠંડુ બંડુ મંગાવડો.
તાણ
આ લગાઈ મારા મમ્મીને હોમનનું
હા
એ અઢી કિલો નો તાળો છે તમારે તો કે.
તાળું.
હા તો અમે ખોલી લઈએ છીએ. આમ તો મજામાં છો કે?
અરે એકદમ મજા છે, ખાલી આ એક સહી કરવા આવ્યો તો.
ઓહો હો,
નહીં કરવાની મોમા સાહેબ,
ના ના આપણું તો કોમ જેવું તો સહી કરી આલવાનું ને સેવક કોમ છે આપણું સરપંચ નું.
નહીં કરવી સાહેબ. ભાઈ હારું કે ના નહીં રે,
હા આ માણસ આપણો હેડિંગ છેટલેથી આવ્યો છે.
અલ્યા તું ભાઈ હા ખાકી શાંતિ રાખ. આખા વરસથી હમુંડી પેન પકડીને અહીંયા છેલ્લે થતા થતા પેન પકડે છે માણસ. તાણે
હા કરવા દઈએ કરવા દઈએ.
નહીં સહી કરવી. લાવ,
અલે એ ભાઈ ભણા,
સહી નહીં કરવાની.
જો મારા મારા હારો ને બગડ્યા હતા કે એટલે એવું છે તો મગર લેવા જતા કે હમણાં જઈ છે, એની મમ્મી જતી રહી છે એટલે.
લ્યો આ કાગળ લઈને ઘેર જજો. સહયોગ કરી કરીને ભોલે ભોલે અને પાછા સરપંચમાં ઊભું રહું છે.
તારા જે પેલો બીજો ઘરનો બીજો નંબર ચેક સોટી રહ્યો છે ને, એ એ ખરાઈ રહ્યો છે ને, એ હું તને પાસ કરી આલું છું. પણ તારા મારો મારે એક રૂપિયો કોઈ તલાટીને હું સહી સિક્કા બધું તને ઓકે કરી આલું, બરાબર? આપણે લેવા તારું ઘર થઈ ગયું છે એટલે તું છે ને આ લોકો મારી મમ્મી તું લઈ આય.
હવ
આટલું તું મારું કામ કર.
ઓહો હો હો, આ જતી રહી થઈ એમ કયો કીધા ડોહી.
ઓવા
પેલા પેલા હું તો એ લાવી લ્યો હે.
અલે આ તને ખબર નહીં, આ ભગુબા ખાલી આમ એક હાથ ફેરવે ને તો અડધું ગોમ મારા પાછળ પડે છે.
બગુબા, તમને ખબર નહીં મારા મોમાના હાળો છે વાત તમને ખબર છે?
અલે હાળો હાળો ગમે તેવો હે તો મારા આગળ રેડ છે.
આ આવો તો ચાર પાંચ લઈ જજો, તૂટી જવું બધો.
એક ધોતી તો મારા કાફી છે. એ તો આ તારો મોમો પાછો પડે, આ ભગુબા પાછા ના પડે, તને ખબર નહીં તને ભાઈ ભણા.
ગાડીમાં ડ્રાઈવર મોકલું બીજો
હાલ તો મેં આલુ જ પડશે કે મને હું નવાઈ છે પોણા તે તાર અમારો ગેસ ને અમારી ગાડી લઈને જા.
હા હા,
હોજ
આજે ને આજે નહીં મેળાવો ભાઈ,
તાણ લ્યો બી વહી જા કા તારના કહેતા કે હાલ લઈ આવ.
આજે ને આજે તમે હળગાઈને આયા છો. અલ્યા ભાઈ, તારી બધી વાત હાચી છે, પણ તમે હળગાઈને આયા છો આજે.
એટલે તમારે ઓલાઈન પોઈન્ટ નહીં કા?
હાથો ભાગી દો ભાઈ નો
હા, એ તમને ખાસ પડી ગઈ
હા તો ભગુબા કાલે તો જો તમારા પમદાર ખાતા પૈસા પડી દે બસ, ફાઇનલ થઈ ગયું.
પડી દે કે ફાઈનલ,
જો બસ ફાઇનલ જો
મામા.
એટલે સહી શાણ થાય
તે તો બધું પટી ગયું.
એ બધું
તો તમે મારું કામ કર્યું, તમારું આમ જીરો બધું થઈ ગયું
તો તો હમે તારું કામ તાણ થઈ ગયું.
બસ તાણ હો.
હો
અને પાછું પાછું તૈયારી ભાઈ ખબર છે કે સરપંચની ઓકે છો ને?
હા હા, એ તો ખબર છે. હા હા, એ તો ખબર. ઓ હું રેડી છું.
બસ
એ ભગવાન તમે જજો બૂમ પર આગળ એ બધું જો મામા, જે હું કહું છું
અલા ઓઢા તો કોઈ શીખવાડ બોલતા.
એ તો
તમારા લીધે રમત હું જતા કરું છું.
આ લોકો ભોણા હું સરપંચ બન્યા બરાબર પહેલું કામ તારું છે પહેણાવાનું. આ લોકો મારો ભોણો પહેણી જાય એકસો દસ ટકા.
હું કરું છું આ પેલું તાળા હું કરશો?
તારા તો પછી આપણે ઠાકોર આપણા વાળી કરો પછી તાણે આપણે જે કરીએ પછી ઓમ આપણે તો બીજું તો આપણે તો
એટલે હું વારી આપણા વાળી તોડી નાખવાની. મોમા, માર મમ્મી તમે તોડી નાખશી હમણાં.
અરે આમાં હાલ તો તારે શું ઊંઘશું બે જણા શિયાળો છે શું ઊંઘશું?
તમે આ તાળા તો મોની અડવાનો
તું દેખાય એ તો સરપંચ નો જ કામ છે તને તો.
રવા દો મામા. મારા મમ્મીને ફોન કરો એવું હોય તમે બે જણા કમ મમ્મી તમે ના આવો તો કોઈ નહીં, પણ સાવી તો આલો.
હા એ પણ તારે કરવું તો કરજે, મારું તો મગજ પાકી, તારે જે કરવું એ કર.
તો બોલો ને રવા દો તમે.
ભોણા અમે બધું થઈ ગયું. કાલે ગમે તે બધા રાતો રાત બધા ફરી વળીએ અને રાતો રાત બધા ભેગા થઈ અને કે પમદાર આપણે ફોરમ મેકવાનું છે.
હું તો મોમા તમે જીતો લાગતા નહીં, બધી સફા પડી મેલો.
અલ્યા ભોણા તું પેલું પેલું હુકા તું દિવાળી હોળી ઘેર કરે છે.
ફોરમ ભરાઈ ગયું.
અરે તમે કર બુડા જોતી ઓમાં મારે મારો રસ્તો ખરાબ કર્યો હે તને હે
બાબા વાત કહું,
ભુરાબા, ભુરાબા રોમ રોમ.
તને હે હું ભૂરો બા તને ભૂરો બા તમારામાં તમારામાં ગવાઈ ગયા.
ભુરાબા રોમ રોમ,
હા રોમ રોમ હેઠ તને હે તને ભલે વિરોધી છે પણ હે રોમ રોમ કરવું પડે હે તને.
મજામાં?
ભૂરાબા આટલા બધા કના ઉપર કાયા થયા છો?
તો કાયા તો ભાઈ હું ઘેરથી ડોચી પર થઈને આવ્યો છું તને બોલાડો.
અરે ઓ હો, એમાં તો હું ભુરાબા, એ તો મામૂલી કહેવાય પ્રશ્ન.
હો મામોલી હે તને હે
આ મારા મમ્મી મારા મોમા પર આખો દાડો કાયા હોય છે. લ્યો,
તે તો કાયા તો જ કહે મોમો એવો છે
માર મમ્મી તો પાછો ભૂરાબા રિહાઈને જતો રહ્યો છે.
હે રિહાઈને જ ભાઈ તને એનો નાટક જ એવો છે તારા મોમાનો હે તને હે તને હે
અરે ભુરાબા આવું નહીં કયો ભુરાબા, આટલા બધા વિચારો, આટલા બધા ભુરાબા વિચારો.
બે ચાર આમ તો હું મારી હે
મોમા અમો મોમા તમે ઘેરા થયા બધો આગળ હું હાથ જોડો છો, એ હાથ જોડી જોડીને થોડો કોઈ જીતવાનું છે? તમે પાણી મેલજો, ફોરમ નહીં ભરવું. હું ના કહું ભૂરાબા એના ફોરમ ભરવાનું સરપંચ નું કીધું
તે ભરો તો તાર હું તો હું ના પાડું હે તને હે તને
ભૂરો બાબા આપડા એવા નહીં. ભુરાબા મત તો હાલશો કે બાપુ?
મત તો હું બધો નાલવા તૈયાર છું હે તને તને
લે બસ યાર, તું ભોણા ઘરે કરે એવું કા લોહી પીવું છે? ભૂરોબાને આપણા કોઈ તૈયાર છે યાર.
તને
અને તમે જીતી જાઓ હલા ભરે.
અરે ફાઇનલ જીતી જવું. આ વસ્તી આપણું કેટલું કોમ કરતો છો, ગટરો બટરો કોમ નહીં ચાલુ.
કશું કશું કોમ નહીં કર્યું, ગામની બધી પબ્લિક બૂમ પાડે છે મામા.
અરે ભૂરાબા તમારે પેલી ગટરનું કોમ નહીં ચાલુ તો બસ લ્યો, નહીં કહેતા મત આલજો ભૂરાબા.
હા તું તને એડવાન્સ કરો ભાઈ હા એડવાન્સ કરો. હા એડવાન્સ કરો હા તમોન તો જમ નહીં મત આલુ હે તમોન તો ડફનો બંધ થાય હા છેવટે ધારા આપવા જો હે થાને હે હા હેડો
હું કહું છું મોમા ભોણા પત્તું કાપજો પાછા.
હા, અલીખરે મોમા ભોળાનું પત્તું કપાઈ ગયું અને અલીખરે નારો લગાય કે અમારો સરપંચ કેસો હો, કોમ કરે એસો હો.
હું કોમ કરે કોમ કરે હે
ખબર પડી? હા, એટલે અમારો આર્યો સરપંચ અલીખરે આવી જ જવાનો છે.
આખા ગામમાં નામ નિશાન દાન મેલવાનું થાય આપણો સરપંચ જેવો હોય, ભાઉભા જેવો હોય.
હા, ઓઢા બેવાનું. હા, એટલે અલીખરે છે ને ફાઇનલ થઈ ગયું છે કે સરપંચમાં જો જીતે ને તો આ ભાઈ જ જીતે.
હા,
કોણ જીતે?
આ ભાઈનું દોત આલજો ભાઈ અમારા ભાઉભાનું
બાહુબા.
હાલ લે હેડો.
લ્યો.
નિશાન. અને મોમાન તો કાપી જ ગાલવાના છે, આ જ નહીં દેવાય.
આલસી વાલસી હેરો.
અરે હું કર્યું છે ઓને, હું કર્યું
જોયું મામા, હું કહું છું પણ તમે માનતા નહીં.
ભોણા? હા ખાઈ જા, હા ખાઈ જા. આ તો ચાલમાં હજી તો મહિનો બાકી છે, હજી મહિનામાં તો તું જો તારા મોમાની ચાલની તને હજી ખબર નહીં પડી. તું હજી તારા મોમાને ઓળખ્યો જ નહીં.
જો આમ પેલા ભૂંડો ટોળો નીકળ્યો ને તે બોલો ટોળો પેલા સરપંચ કઈ નીકળ્યા છે.
તું હા ખાઈ જા, બધી માર પાસે ચાલ છે, હજી તો મહિનો બાકી છે. તું શાંતિ રાખ, શાંતિ રાખ. તો હાલ તો બધાવું છે
મામા આલા પર તો તમે કહેતા જ્યા
ના જીએ લે, આ તારો મોમો જ છે. લા લખ્યાલું, તું ચિંતા નહીં કર.
માર મમ્મીને બાધા લીધી છે કે તાર મમ્મી હારી જાય નહીં. આ સો ટકા થઈ ગયું, તમને દેખો ને નજર નજર
પણ તો તારા મમ્મી લાઈન બાધા પૂરી કરી દઈએ છીએ, તું કઈ ચિંતા કરે છે?
તમે જીતવાના નહીં કે માર મમ્મી લાવવાના નહીં.
તું ચિંતા નહીં કર. આજ ગમે લા ને બધા નહીં તો હું કરું છું, પૈસા છે હજાર રૂપિયા આલું છું ભગવાન હોમવાની ચેક ના ઉપર બીજા વીસ ત્રીસ હજાર રૂપિયા આલું. આ તો બધું
હાલ ભગુભાઈ જ્યાં જોયા મય મજ હતા
એ તો ભગુભાઈ મને કીધું કે હું બે બાજુ છું હાલ.
બધા, મોય બધા આખું ગોમ લઈને ફરે. તમારે તો નહીં આમ એક મત નહીં પડવાનું. પડી મેલો ફોરમ પાછું ખેંચી લેજો.
અરે ભોણા, તું હું કામ મને ટૂંપો ખાવાની વાતો કરે છે યાર? મને આટલા ફરક જીતા તું આટલા ફરક કાઠો થઈ જા, આટલા ફરક મારી ઈચ્છા છે સરપંચ બનવાની.
હું તો મારું કીધું તમે કોમ પેલા સરપંચમાં આયા કશું નહીં કર્યું, પેલો ગોમમાં ભૂંગળો આયા છે, બધો એ નહીં પડી રહ્યો છે.
પછી મારે જિંદગીમાં નહીં ઉભું રહું. એ તો ભણા આ લોકો બધું તું કે ત્યાંથી આગળ ગ્રાન્ટ નહીં આવીને બધું તારે સમજાવવાનું વસ્તીને જે
અને જયારે સરપંચમાં ઉભું રહેવાનું હતું તાને કે ઓય પોણી કાઢ્યાલ છું, પેનો પોણી કાઢ્યાલ છું, ઓય નાળું કરી આલ છું.
હેરજે એ તો કરીએ છે. તું ચિંતા નહીં કે મગજ નહીં ખાજે ભાઈ તું મારું. ભોણા, તું પેલો તો એમ કરજે, તારા મમ્મીને લઈ આવજે.
તમે એક તો મામા એક વાર પેલું ફોર્મ ભરવાનું બંધ કરો.
ફોરમ તો આજે નહીં બંધ થાય, કાલે બંધ નહીં થાય પાછું. આ ચોખવટતી વાત. મોમો છે તારો સરપંચ, તો તારા આ ગામમાં તારા મોમો જ રહો છો.
જેવું તાણે તમે જો સરપંચ નું ફોર્મ ભર્યું નહીં અને મારા મમ્મી વગરના રહ્યા નહીં તમે.
એ મોમીને તો તું ગમે તે કે તું મોમી લાય, સરપંચમાં તો આ ગામમાં મૂર હોય કાયમથી આગેવાની મી કરી છે.
હું કઉ છું મારા મમ્મીને એવી જ પકડી છે કે તારા મોમાના ફોર્મ ભરવાનું બંધ કરાય ને તો જ હું એક ઘેર પગ દેવાની છું.
તારા મોમી કે નહીં કરવાનું, એ તાર મમ્મી તને મને લાવી છે કે એ હું હું એને લાવ્યો છું?
આ ગોમ વાળા બધા તમારા સલાહ એટલે ફેર સરપંચ નો ચૂંટણી પેલો કરવાનું, તમારે ફોર્મ ભરવાનું છે.
કોણા ખબર ના પડે, સરપંચમાં તો મજા થાય એવી તો શોય મજા નહીં.
પણ ઘેર મજા નહીં એમ બોલી તમારા મોમા.
એ તમારા ઘેર ટોળો તો મમ્મી બે કર્યા તો જો તું ગમે તે કર, હેડ હેડ છે તું.
મારા મમ્મી આખી જિંદગી કટાઈ કંટાળી જો પોસ વાર પેલા ખરે તમે સરપંચમાં એક દાડો ઘેર નહીં રહ્યા.
તમે હેડજે ભાઈ, તું એ બધું તારું મમ્મીનું પરિમેલ છે, પેલા પગલા પણ હેડજે તું.
અને મોમા તમે પેલા ઢોરોનો સોન જ ભરતા જપો, અમે ઊંચારી નહીં કરો.
અલે એ વખત સમય બદલાઈ ગયો છે, આ તો દસ વર્ષે સમય બદલાઈ જાય. અમે તો આગેવાન થઈ ગયું છે ગામનું.
આ માર મમ્મી સોનના ટકા ઉપાડી ઉપાડી નો તો ગોમના ઝોપા નાખવા માથામાંથી બાલ અડધા થઈ જાય. પેલો સોટલો ભૂઈ અડતો તને ખબર છે?
એ તો અડા લેડજે, પગલા નહીં જવું છે.
પગલા નહીં જવું સાથે તમે રવા દે આમ.
ના ના.